આપણે ત્યાં ઘણા એવા ત્રિકાળ જ્ઞાની સંતો થઈ ગયા છે. તેમનું બોલેલું આજે સાચું પડી રહ્યું છે અને એ ભવિષ્યના એંધાણ આપે છે. આવા જ ભજનોને આગમવાણી કહેવામાં આવે છે. આવી આગમ ભાખનાર ભક્તોની એક પરંપરા છે. તેમાં ખાસ કરીને આધ્યાત્મ જીવનની આગમવાણી થાય છે. ઘણા એવા સંતો હતા જેમણે ભવિષ્યમાં દેશ, પ્રદેશ અને દુનિયામાં શું થશે તેની પહેલાંથી જ ભવિષ્યવાણીઓ કરી હતી. તેમાં આજે આપણે જોઈશું ગુજરાતના એક એવા સંત જેણે અમદાવાદ વિશે કરી હતી આવી ભવિષ્યવાણી. દેવાયત પંડિતનું નામ આગમવાણી કરવામાં એ ત્રણ લોકોમાં સૌથી શ્રેષ્ઠ ગણાય છે. જે ત્રણ લોકો છે સરવણ ઋષિ, સહદેવ જોશી અને પછી દેવાયત પંડિત, જેના લેખાજોખા આજના સમયમાં સાચા પડતા હતા. ધર્મના બંધનોને પાર કરીને માનવીય મોહબ્બતનો માર્ગ ખોલનાર આ ઓલિયો જ્યારે તંબુર હાથમાં લઈને ભવિષ્યવાણી ભાખતો ત્યારે તેના મુખમાંથી પડતો સાદ ભવિષ્યની વાતો લઈને આવતો. અહીં તમે જોઈ રહ્યા છો તેમણે કરેલી ભવિષ્યવાણીઓ જે આજે સાચી પડી રહી છે. મિત્રો, તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો, જેમાં દેવાયત પંડિતની ભવિષ્યવાણીઓ વિશે આપણે જાણશું. દેવાયત પંડિત દાડા દાખવે, સુણો તમે દેવળ દે નાર, આપણા ગુરુએ સત ભાખ્યા ચૂંટડા નહીં લગાર, લખ્યાને ભાખ્યા સોય દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. દેવાયત પંડિત આ ભવિષ્યવાણી દેવળ દે નારને સંભળાવે છે. તે ભવિષ્ય દર્શન માટે પોતાના ગુરુની વંદના કરીને કહે છે કે આ પરંપરા તેમણે તેમના ગુરુ પાસેથી મળી છે. આગળ જાણીએ તેમણે શું ભવિષ્ય વિશે કહ્યું છે. પહેલા પહેલા પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે, મોખે હશે હનુમો વીર, લખ્યાને ભાખ્યા સોય દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. આ પંક્તિઓમાં દેવાયત પંડિત એવું કહે છે કે પહેલા પહેલા પવન ફરકશે એટલે કે વાવાઝોડા થશે, પછી નદીઓમાં પાણી ખૂટવા લાગશે અને ઉત્તર દિશાથી સાહેબો આવશે. અર્થાત અહીં સાહેબાનો અર્થ છે નકલંક અવતાર, અર્થાત તેને કલ્કી રૂપે ભગવાન વિષ્ણુનો અવતાર થશે તેવું માનવામાં આવે છે. તેમના રથના મુખ ઉપર હનુમાનજી બિરાજેલા હશે. હવે દેવાયત પંડિતની આગળ જે યુદ્ધો થશે તેની ભવિષ્યવાણી કરવામાં આવી છે તે જાણીએ. પોરો રે આવશે સંતો પાપનો, ધરતી માંગશે ભોગ, કેટલાક ખડગે સંહારશે, કેટલાક મરશે રોગ, લખ્યાને ભાખ્યા સોય દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. દેવાયત પંડિત કહે છે કે સંતો પણ પાપનો આશરો લેશે અને ધરતી ભોગ માગવા માંડશે. ધરતી માણસ, પશુ, પક્ષી, વનસ્પતિઓનો સંહાર કરવા લાગશે. યુદ્ધો થશે અને ઘણા રોગોથી મૃત્યુ પણ થશે.
મિત્રો, આ ઘણા રોગોથી મૃત્યુવાળી વાતને કોરોના સાથે જોડીને ઘણા લોકો જુએ છે અને એમ કહે છે કે દેવાયત પંડિતે ઘણા સમય પહેલા કોરોના વિશે ભવિષ્યવાણી કરી હતી. તેમાં તેમણે જણાવ્યું હતું કે કેટલાક ખડગે સહારશે, કેટલાક મરશે રોગ, એટલે કે કેટલાક ખડગથી સહારશે એટલે યુદ્ધો થશે અને કેટલાક લોકો રોગથી મરશે. આગળ દેવાયત પંડિતે અમદાવાદ વિશે અને અમદાવાદના કાંકરિયા તળાવ વિશે થોડુંક કહ્યું છે તે જાણીએ અથવા તેની ભવિષ્યવાણી કહી છે તે જાણીએ. કાંકરિયા તળાવે તંબુ તાણશે સો સો ગાવની સીમ, રૂડીને દિશે રળિયામણી, ભેળા આવશે અર્જુનને ભીમ, લખ્યાને ભાખ્યા સોય દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે. આ પંક્તિઓમાં દેવાયત પંડિત કહે છે કે કલ્કી અવતાર કાંકરિયા તળાવે તંબુ બાંધશે, યુદ્ધ માટે અર્જુન અને ભીમ તેમની સાથે હશે. આવા દિવસો આવશે કે કલ્કી અવતાર સીધા કાંકરિયા તળાવ પાસે જ યુદ્ધનું એલાન કરી શકે છે. તો આ હતી અમદાવાદ અને અમદાવાદના કાંકરિયા તળાવ વિશેની દેવાયત પંડિતની ભવિષ્યવાણી. હવે દેવાયત પંડિત આગળ કહે છે કે ધરતી માથે હેમર હાલશે, સુનાનગર મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં કોઈ રાવ કે ફરિયાદ, લખ્યાને ભાખ્યા સોય દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે. દેવાયત પંડિત કહે છે કે ધરતી ઉપર યુદ્ધના વાહનો ચાલવા લાગશે, નગર સૂનું થવા લાગશે, લોકોની લક્ષ્મી લૂંટાવા લાગશે, છતાં કોઈ રાવ કે ફરિયાદ નહીં કરી શકે. સંપત્તિ અને સ્ત્રી બંનેનો લક્ષ્મી દ્વારા દેવાયત પંડિતે સંકેત આપ્યો છે અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે બંને લૂંટાય છે, છતાં કોઈ ફરિયાદ સાંભળવા તૈયાર નથી. તો જે દેવાયત પંડિત કહી ગયા છે એવા દિવસો આજના સમયમાં આવી ગયા છે. હવે દેવાયત પંડિતનો સાબરમતી નદીના ઉલ્લેખ કરીને જે ભવિષ્યવાણી કરી હતી તે જાણીએ. જતી રે સતીને સાબરમતી, ત્યાં થશે સુરાના સંગ્રામ, કાયમ કાળિંગાને મારશે, નકલંગ ધરશે નામ, લખ્યાને ભાખ્યા સોય દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે. દેવાયત પંડિત એમ કહે છે કે યોગીઓ અને સતીઓ પોતાના યોગ અને સતીત્વ મૂકશે અને સાબરમતી નદીના કિનારે થશે સુરાઓના સંગ્રામ, એટલે કે યુદ્ધ થશે. જે લોકો કાળા કામ કરનારા છે તેવા કાળિંગાઓને, દુષ્ટોને મારશે, તેને નામ આપવામાં આવ્યું છે નકળંક, એટલે કે કલ્કી અવતાર. આવા દિવસો આવશે તે નકળંક નામે આવનાર અવતાર ખોટા કામ કરનારાઓને સજા આપશે. આગળ દેવાયત પંડિત એમ કહે છે કે ખોટા થશે પુસ્તક, ખોટા પાનિયા, ખોટા કાંઈ કાજીના કુરાન, અસલ જાદીરે ચૂડો પહેરશે એવા કાંઈ આગમના એધાણ, લખ્યાને ભાખ્યા સોય દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે.
દેવાયત પંડિત એમ કહે છે કે પુસ્તકો ખોટા થશે એટલે કે જ્ઞાનીઓની કોઈ કિંમત નહીં રહે. કાજીના કુરાન પણ ખોટા થશે એટલે કે શાસ્ત્રો અને ધર્મગ્રંથોની વાતો કોઈ માનવા તૈયાર નહીં હોય. જે લોકો સાચા અને સુરવીર હશે તે બાયલાની જેમ બેસી જશે. આવા ભવિષ્યના એંધાણ પંડિતજીને દેખાઈ રહ્યા હતા. હવે તેમણે કલ્કી ભગવાન વિશે જે ભવિષ્યવાણી કરી છે તે જાણીએ. ઉત્તર દિશાથી સાહેબો આવશે, આવશે યુગ જૂનો વીર, કળિયુગ ઉથાપી સતયુગ થાપશે, એવું બોલ્યા દેવાયત પીર. લખ્યા ને ભાખ્યા સોય દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. ઉત્તર દિશામાંથી કલ્કી ભગવાન આવશે અને કલયુગની દુષ્ટતાનો સંહાર કરીને સતયુગની સ્થાપના કરશે. તો આવા લેખાજોખા દેવાયત પીર કરી રહ્યા છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે દેવાયત પંડિતની જે જે ભવિષ્યવાણીઓ હતી એ આજના સમયમાં સાચી પડી રહી છે. અને દેવાયત પંડિતે ઘણી બધી ભવિષ્યવાણીઓ કરી હતી જે આજના સમયમાં સાચી પડી રહી છે. અને તમે જોઈ પણ રહ્યા છો કે દેવાયત પંડિતે જે જે કહ્યું હતું એ આજના સમયમાં સાચું પડી રહ્યું છે. આજના સમયમાં લક્ષ્મી લૂંટાય છે અને આજના સમયમાં પૈસાઓ પણ લૂંટાય છે, છતાં પણ તેની કોઈ ફરિયાદ સાંભળવા માટે તૈયાર નથી. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમને આજનો આ વીડિયો ગમ્યો હોય તો આજના આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખજો, જેથી કરીને અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.